વડોદરા આજવા રોડ સરદાર એસ્ટેટ નજીક બન્યો આગનો બનાવ. શ્રી ડભોઈ દશાલાડ ભવન હોલ સામે મારુતિ લાઇનિંગ એન્ડ ફર્નિચરની દુકાનમાં લાગી આગ. આગમાં ફર્નિચર બળીને થયું ખાક. આગને પગલે ટ્રાફિક જામ થતાં અટવાઈ હતી ફાયર બ્રિગેડની ગાડીઓ. બાપોદ પોલીસે સ્થળ પર પહોંચી એક તરફનો રોડ બંધ કરી આપ્યું ડાયવર્ઝન. સ્થળ પર પહોંચેલ ફાયર જવાનોએ ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. આગમાં કોઈ જાનહાનિ કે ઇજાગ્રસ્ત નહીં થતા હાશકારો. શોરૂમના માલિક અને પરિવાર સ્થળ પર પહોંચી દ્રશ્ય જોતા ચોધાર આંસુએ રડી પડ્યા.
કઈ જગ્યા પર દુકાન આવેલી છે, શેની હતી?
વાઘોડિયા રોડ, હવે દસકણવાળી.
શું બનાવ બન્યો છે, કેટલા વાગ્યા?
ખ્યાલ નહીં અમને. હમણાં ફોન આવ્યો એટલે અમે લગ્નમાંથી હતા તો તાત્કાલિક લગ્ન પાછળ જ લગ્ન છે અમારે, ત્યાંથી અમે આવ્યા અહીંયા અને ફોન આવ્યો એટલે અમે તાત્કાલિક દોડતા દોડતા આવ્યા. મારો બાબો અંદર હતો.
કોઈને ઈજા કે નુકસાન થયું છે?
ના, કશું જ નહીં.
શેની દુકાન હતી, શું થયું?
સોફા લાઇનિંગની.
નુકસાન કેટલું છે?
નુકસાન હવે અમે કહીએ કેમ ના? આખું
લાખો ઉપરનું એટલે
10 લાખ જેટલું કરો તો ઓછું કહેવાય, કે ડનલોપ આખું બધું ભરેલું, મોટા મોટા સાધનો, બધું જ ફર્નિચર દુકાનનું હમણાં કરાવ્યું અમે. આ દુકાનથી આ દુકાન હરખી શિફ્ટ કરાવી તો તરત આવું થયું.
ઈસવીસન 1973થી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે મેસર્સ મનીષ એન્ડ કંપની, પેટલાદ. તો આવો આપણે મુલાકાત કરીએ HUID hallmark ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું 100% વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.